રાતે દોઢ વાગે મિસાઇલોના ભડાકા.
રામ રામ, સીતારામ.
જો અમે આટલો દીકરો ભેગા થયા. જેડી આતા ની દીકરીના કાલે લગ્ન છે, તે તેડવા આવે, કંઈક કામ હે સફાઈ. You don't remember to attack in sky? No? જો હું ને જેડી આ તો ભાગી ગયા. મોર્નિંગ. ટાણા હે ને હવારના વાગ્યા પોણા નવ ને આપણો થેપલો ને સા તૈયાર છે. તો કે થાય ઉઠે ને આપણો એક જ ધ્યેય હોય કે ફટાફટ જટ સા જડે જાય તો મજા આવે. ને આ એને આ તો ઉઠે ગયા, એનું બ્રેકફાસ્ટ કરે અંદર, એના રીતના કરી લઈએ આપણે, કંઈ કાંઈ નહીં રે, ડોહીમાં દઈ દઈએ બધા. આ છે દૂધનું પેકેટ. અહીંયા આવા દૂધ હોય, ત્રણ ટકા જ ફેટ હોય આમાં, હાવ પાણી જેવું દૂધ.
જોજે આપણી ચોખાઈ. આ બધી ટેવ છે ને, મને જેટલું મારો સ્ટુડિયો હતો ને તેદુની હે. આપણે ગંધારું ન ગમે, અંજવારી પોતા લુવાન રફડવા. બહારની સાઈડ હું જેદું શિવશક્તિમાં પહેલાં કંઈ મિસાડ્યો હતો ને તેદું ત્રણ હજાર રૂપિયો પગાર હતો ઝુંડારા મેર સમાજી. અને બાબુ મામા કદાચ જો જોતા હોય વિડીયો તો એને ખબર છે કે મેં શિવશક્તિનો સ્ટાફ ત્રણ હજારમાં હું હંજવારી પોતા કાસ બાસ ને સાફ કરતો કાયમ. તો આ ત્યાં એવો પગાર સારો છે, એટલે થોડુંક કામ કરે ને દેખાડવું પડે. હવે આરામને અટકી ન થવાનું હોય. ને બે મહિના મેં હે ને ફિલિપાઇન્સનો એક છોકરો આવતો ક્લિનિંગ કરવા, ડોહીમાં એને કહેતા ક્લિનિંગમાં બિસાડીને ચારસો પાંચસો રૂપિયા લઈ જાતો, કંઈ કરે નહીં, ફોનમાં વાતો કરે, જાડા મોટા પોતા કરે ને વ્યો જાય. પછી મેં બે વાર જોયું કે કંઈ કરે ને કાં કરે, કંઈ કે આ આપણે લિક્વિડના ખબર ન હોય કે આ લિક્વિડ કાં વાપરીએ, નવા હવા હોય એટલે. એટલે મેં બે દાન જોયું. પછી ડોહી મને ના પાડી દીધું, હું કે ફિલિપાઇન્સનો જે ઓલો છોકરો આવે ને એ ના પાડી દેજો, હું કે હું કરી દઈ કાંઈ એમ ક્લિનિંગ બ્લિનિંગ. તે દોનો મેં મારા રૂટીનમાં બધું એડ કરી લીધું, ક્લિનિંગ, અંજવારી પોતા બધું. અને ઘણા કહેતા કે થોડું કામ કરજે, થોડું કામ કરજે, મોટી એવા ન કરાય ને અહીં ન કરાય, પણ મેં બધું કામ માથે લઈ લીધું ને એનો ફાયદો થયો. બે મહિના પછી પાંત્રીસ હજાર ડોહીમાં સામેથી પગાર વધારી દીધો, કેવું પણ ન પડ્યું. એટલે મોજથી બાપ ન થવાય, દીકરો થઈને ખાઈએ ને તો મળે, પરભારો કાંઈ રાજ ન જડે, થોડોક ભોગ દેવો પડે. પણ ડોહીમાં મને કંઈ કહેતા નથી કે આ કહે કે તે કહે. બિચારી હાવ ભોળી છે મારા જેવી, હાવ શાંત સ્વભાવની હે. એ જો એની રીતના અટાણે બેઠા હતા તે હીરાવે બે જણા પોતપોતાના રૂમમાં વ્યા ગયા ને હું મારી રીતના આમાં કામ કરતો હોય. આખો દિન એવી રૂમ બે હું પણ સારું નહીં. એટલે એટલું કામ હોય. ઘણા એમાં મને વોટ્સઅપમાં પૂછતા હોય કે ભાઈ કામ કેવું હોય ને કામ હોય ને કામ કરવાનું હોય ને છોકરાઓને કેવું અઘરું હોય, તો આ જોઈ લીજો, આ મારું કાંઈ એમ ડેઈલી રૂટીન છે. જેથી હતા ને નવરાયો તમારે ઓલા મીંદડાને પાણી હેરી ન વેર હોય, મીંદડો કોઈ દી નાય નહીં, પાણી ન ગમે, એના લીધે એમાં જેથી હતા ને કોઈ દી નાવા હારી વેર વાંદરો ન આવે. હું જરા ઢળ જાય નાવા જરા જાનમાં What?
તમારું છે ને ભાઈનું મૂડ ઓફ છે, ત્રાર નબળાઈ હોય. અત્યારમાં ભાઈનું મૂડ ઓફ હોય કાંઈ. No J D, you like shower? કાલે રાતે હે ને એલર્ટ આવે, આમ સહેલું જ્યારે ફૂટે ને ત્યારે અમારા મોબાઈલમાં મેસેજ આવે, એલર્ટ આવે, પછી સાયરન વાગે. વેઇટ, પછી સાયરન વાગે તો હું બારોબાર જોવા નીકળ્યો ચેક કરવા, લાઇટો બંધ હોય તો મારું આ કાળું ટી શર્ટ હતું. તો જેડી ભાઈ દોઢ વાગે બહાર રખડતા હતા. અહીં કઈ સાડા સાત વાગે ઉઠે જાય, આપણે અંદાજો ન હોય કે રખડતો હોય, હું એની જોવાની બે કે અમારા જેડી હતાનો શરીર એવું રહ્યો ને કઈ પાછો માથામાં વાળ નીકળે કઈ એકાબીજાથી બે બે ગયા. મારું કાળું ટી શર્ટ થી જેડી મારાથી બે ગયો, હું એનાથી બે ગયો કે આ કામ અટાણે ફ્રીજ ખોલે ઊભા હતા ને. You scare with me last night, you remember? No? You don't remember to attack in sky? No? Good. J D કે આ કામ કાળું ટી શર્ટ વાળું અટાણે આવ્યું. મને કે ભાઈ પાછો લીંગા વગરનો રખડતા હતા, એટલે જેડી હતા ટાંગા થઈ વાર્યા. હું કે આ કામ હાથ પિંજર જેવું અટાણે આવી તો. <laughs> You scared with me? We are just good friend, right? You want to lay down? Yeah. Lay down. Okay. Good night. Good night, Daddy. ભાઈ વાગ્યા છે ને બપોરના સાડા બાર ને અમારા જેડી હતાની દીકરીને કાલે લગ્ન છે, તે તેડવા આવે, કંઈક કામ છે સફાઈ બફાઈ કરવાનું, તે તેડે જઈને મૂકી જાય. દર શુક્રવારે હોય જવાનું, પણ આ શુક્રવારે ઈરાનનો હુમલો ને ઓલું બધું હતું ચેતવણી, એટલે એ નથી જવાનું. તે હવે અટાણે તેડવા આવે દોઢ વાગે. હું ફટાફટ રાંધી લઈએ. ને અમારા ડોહીમાંની બપોર પછી ઓફિસમાં કંઈક કામ છે, કે તમે બે ભેગા જાઓ. તે હું ને જેડી ને બે ભેગા જાય. હું શાક મૂકી દીધું ચૂલે, અને સળે જાય એટલે બે રોટલીઓ કરે નવી રહ્યા.
બપોરા થઈ ગયા તૈયાર. બાફેલ બટેટાનું ટમેટાનું શાક છે, રોટલી. કેવી મજા, કોઈના રાહ રાખવાના કે કંઈ આવવું જવું ઝંઝટ કોઈ જાતની નહીં. ખાઈને ખાવાનું જ કરવાનું, એટલે આમ રહેવાની મજા. ખાલી ઘર નીકળ ઘેરથી ઘર મૂકવા ટાણે જે વહેમું લાગે ને એ જ લાગે, બાકી આ આવે ને તો આપણી લાઈફ બહુ બેસ્ટ થઈ જાય. ઘરની જે માયા મૂકવી ને એ જ અઘરી છે. મૂકીએ એટલે થોડાક દી થાય, દસ પંદર દી પછી કંઈ ઓહાણે નિમરે. આવ્યા પછી પછી એવી શાંતિભરી લાઈફ થઈ જાય. ખાઈને ખાવાનું કરવાનું. જો અમે આટલો દીકરો થઈ ગયા તૈયાર. આટાની દીકરી આવે તેડવા, ધીરે ધીરે ડગલા ભરે. આટાની દીકરીનું નામ હે બ્રાખા, એના કાલે લગ્ન છે. નો બ્રાખા is your daughter. તો જઈએ બે વાગે તડકા, તમને અમને કંઈ હક નથી થતું. વાગ્યા હવા તડકાના, તડકો સારો એવો હે ગરમી.
The בדיקה costs four hundred and you get one pair of עדשות.
તો અમે હે ને પૂગે ગયા વીસ મિનિટ પછી જેડી આતાની દીકરીને ઘેર.
You want to do it?
No.
જેડી આતાને માન માન ચડાવ્યું આવવું નહોતું તે બેસી ગયું ધક્કા મારે મારે.
Costs four hundred shekels to do the בדיקה.
ને જો આ બેઠો, આ એની દીકરીનું ઘર હે, બ્રાખા નામ હે ને એના કાલે લગ્ન છે.
And then they give you one pair of עדשות and they, they מדפיס for you the בדיקה and they could get עדשות whenever you want. But you have to pay each time you buy עדשות.
અમે દર શુક્રવારે આવીએ, થોડું ઘણું કામ હોય તે કામ કરાવવા.
Do you want to do it? That's I'm asking.
No.
કંઈક બહારનો નજારો આવો હે,
Yeah? And I'm going to show you how to put it in.
કામ કંઈક કરી લઈએ થોડુંક. નવા
Soon, soon.
તો વાગવામાં હે ને ભાઈ પોણા સાત થઈ ગયા ને હવે અમે પાછા નીકળીએ ઘેર. બે વાગ્યાની વાત થઈ છે, સાત વાગે પરવાર્યા. દી આથમવા પણ આવ્યો. તો પછી બ્રાખા આવે અમને ઘેર મૂકવા ગાડી લઈને.
જો હું ને જેડી આ તો ભાગે ગયા, વાગ્યા હે સાત વાગ્યા, બે વાગ્યાના હતા. કાલે એના લગ્ન છે ને તે વાર લાગી આજ વધારે જરાક. એ જેડી હતા ને હુવાનું વ્યારાનું ટાણું થઈ ગયું, થાક્યો હોય ભારી. You get tired?
Yeah,
Yeah. You get hungry?
yeah.
હા, થાક્યો હોય ખરી ને ભૂખ્યો થયો. તો છે ને ભાઈ, રાતના વાગ્યા સાડા આઠ ને આઈને આતે તો વ્યારો કરી લીધો. ઓહો ના રૂમમાં ગીરે ગયા ને મારે જે બાકી છે, હું અટાણે ફ્રી થયો સવારના આઠ વાગ્યાની વાતથી. ને આ હે અમારો રાતનો નજારો. બગીચામાં અહીં સિરીજુ ફિટ કરાવ્યું, આખા ઘરમાં લાઇટિંગ લાઇટિંગ. હવે ને આમાં નેચરલી મજા ખાવા પીવાની રાંધવાની. તાર તો હું અંદર જતો નથી, થાય કે ચામુંડામાં બેઠા ખાવા ત્રણ માઇલી. મેં ભાત ઓરવા મૂક્યા, ભાત સડે જાય એટલે શાક પડ્યું બપોરનું. શાક બટેટાનું છે ને આપણે ભાત વાલા, ભાત હાલે આપણે બટેટા ભેગા, રોટલીની જરૂર ન પડે. અમારે હે ને આઈમાં ગા બહાર કંઈક અપોઇન્ટમેન્ટ હતી ને એનો આવ્યો સામાન, તે હું કાલ ગોઠવે દા કામ કામ લેવા એ જોવું. આમાં દહીંનું ડબલું લે. કાલે તો હું આજે કહેતો હતો કે હમણાં બસો બંધ હતી, ઇન્ડિયન શોપિંગ નહીં જવાય, તો તે મગવાઈ લીધું.
Hmm?
One fridge item.
What? Okay.
Egg.
Great, thank you.
Egg.
Thank you.
Yogurt.
Fantastic. Okay. Perfect, perfect, perfect. Thank you.
How much egg? Oh, no, no, no.
No, it's not
You also give me food money.
Yeah. I'll, I'll ask, I'll ask Nina. I don't know.
Okay, okay.
Let me, I'll ask her and she'll, she'll tell me and then we'll go from there.
Okay.
Okay.
તો આવી જ રીતના હસતા ખેલતા ઈઝરાયલનો એક ઓર દિન ઓછો થેગો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાર સુધી રામે રામ, ગુડ નાઇટ.